મોટા ભાઈ પૈસા ને એવું લઈ લીધું?
પછી આવ્યો ભાવ. હા.
લઈ જાય પૈસા ને એવું?
ખબર તો નથી યાર.
તે લાવ, હું લઈ લઉં, હાલો.
ના, મને લઈ તો ચોક ચોરી કરી.
હું લઈ લઉં, ના ચોરી કરે.
એ તો ચોથો ચોક જો એના બાજુ સેફટી કરું, ખબર હું આખું બોલ બધું પેક કરી લઈને આવું.
અલે લાવ ને યાર, હું લઈ લઉં, લાવ.
હા, માર કસમ.
એવું આમાં એવું ના આવે. ના દો લે, આખું રાત તમારા જોડે બેઠો વિશ્વાસ નહીં આવતો તમારે.
હું તમારે બહાર બરાબર કોઈક લઈ ના જાય.
લાગો ને ફ્રી ફાયર ના બંદા જેવો.
ડુપ્લિકેટ.
ડુપ્લિકેટ બંદો, ઓરિજિનલ ઠાકોર ખબર હે?
હાલ ખોટી જિંદગી જેવું હોય એટલે ફાટો. અરે, જે પેલા ગુંડા ચેવા હે?
હા. લે ગુંડા ગમે તે આપણે પોલીસ વાળાને બોલાવી દે.
કયો પોલીસ વાળો?
પેલો આપણે મોકલો નહીં હોતો, હા?
પણ એનો હોટલ કદાચ ને.
હવે એટલે આ ફોન આવે યાર.
એ બોલો બોલો, ચિયો કાયો ચિયો કાયો.
આ ચેમ દારૂ લેવા બોલ.
હા, શું તૈયાર હેડે?
પૈસા પૈસા લીધે જાય ને આપણો.
શું તૈયાર છે?
હા.
પોલીસ વાળો યાર, પેલા ચોરનું પકડવાના નહીં,
અરે
હા, સીધા લુગડા તો મારા પેલા.
એરો યાર પકડવાના હાથ કાયદેસરમાં થઈને. પણ આ તો તમારે બોલો ખાલી લેડો ગાડી જવું હે?
હા, ચાલો.
ના, તમે બી આવો ભલો તો અમને સમજાવો યાર, બાઈક મારું યાર, પારકું જોખમ કહેવાય યાર, પારકું જોખમ કહેવાય યાર. તો પૈસા હાજર આવો, હું ગાડી નકર માર નહીં આવું, નકર નહીં આવું કહી દઉં.
પણ એમને પણ વાપરો ખરા, એમને એવું નહીં કીધું કે આઈકન આવો, એવું કોઈ કીધું નહીં.
હા, ફોન કરો, ફોન કરો, એનો ફોન કરો.
એ ભલે ભલે, પણ આ તો પોલીસ ના પાડી એમને તો.
એ પણ આપણે તો આ તો ઓનલી લુગડા એટલે ખબર નહીં પડે,
આઈ જો લુકડા જેવો ખાલી જો
એ ખબર નહીં પડે.
એ દખી દાવા પહેરીને આવી યાર.
મસ્ત કોમ, મસ્ત કોમ કર્યા. ચાલો, હું લઈ લઉં.
ના, હું ના સમજાવ યાર, નકર માર નહીં આવું.
ના લે, હાલો લઈ લે, પણ વાપરો એ પણ વાપરો નહીં યાર.
એ પણ એ બહુ બહુ છુપાયો. હા,
એમને આપણે એવું તો નહીં કીધું કે આઈકન આવો.
બીજે ભાઈ ફોન કરવાનું, આપણે જવાનું બધાને કે અમે ત્રણ જણા આવીએ એમ કે આમ ખાલી. ના, પોલીસ વાળાનું નામ નહીં દેવાનું.
એને પણ એ તો નહીં કે બધા ત્યાં તમારે
કીધું અમારી ફાટતી હતી એટલે એવું કહી દેવાનું.
એટલે હું ફાપતે દેવું નહીં.
ના, અમે ત્રણ ભાઈઓ હોય એમ કહેવાનું, અમે ત્રણ સગા ભાઈઓ હોય એમ કહેવાનું.
એ તો અહીં લઈ લે.
ના યાર, તમને ખબર ના પડે, હું કહે બધું યાર, તમે ખાલી.
મારી વાત આપણો હું કહ્યો હતો પેલું કોઈ પૈસા ચોરી ના કરી જાય ને, એના માટે અમે ત્રણ જણા આયા.
હા, કોઈ પૈસા ચોરી ના કરી જાય ને.
એક આજે તમે વચ્ચે બે, તમે વચ્ચે લે, હું બાઈક ચલાવી
ના,
વચ્ચે હું ના બેહું, હું પહાડ બેહે.
પણ તમે બેઠા હતા.
શું કરવા
તો કોને ચલાવવા આપજો તમે, ખાલી કરો.
બાઈક મારું હો, લેડો આકડે હેડો, આકડે હેડો, બાઈક
કોને ચલાવવા હાલો.
હા, બાઈક બાઈક સરકારી.
મારું હો.
લે યાર, હાલો ને યાર, તમે યાર મોન માગો, પહાડ બેહો.
બરાબર.
કાર્ય લાવવાનો કે નહીં લાવવાનો તમારે?
આ ખારાનો જબ્બર હાથી નંબર તો તમને આવી ગયો.
ચાલ ભાઈ બેહો.
ઉભા રે, પાહુ મારી બરોબર.
હું લઈ લઉં. આ ચોરી જાય
બાઈક ચાલુ થઈ ગયું.
ના ચોરા ખરે.
અને એના બંદૂકો બંદૂકો લઈ આવ્યો તો ભલા
એટલે હું મારી પેપ પડી લઈ લઉં.
હા, એરી ઉઠાવ આપણે પેલી આગળ મને મેલી તો નેરી.
શોટગન.
હા, શોટગન શોટગન.
બેહી જાઓ, હેડો તમે. લે, હું બેહું, મને યાર નહીં આવતું.
બેક બેક યાર, બેક. ફોન આય, ફોન આય.
હેલો, બનાવીએ. ચાલુ મિલે. બાય બાય. યાર, ફોન વાળા લપો કરો યાર.
બરાબર.
જા દે.
પકડી લેજો બે.
એ તો હવે તો આકડા બાકડા બધું નથી દેખાતું.
આ હું પાડવાનું એવું બધું કહેજો, બરાબર? એ ભૂતાભાઈ, આ તો હાદા લુગડા પહેરીને જ આવ્યો તો પકડી જ નાખશે હો.
હા હા,
અને તમે શું કરો છો?
તો એવું તો હું.
પણ તમાર કાર્ય પકડી ખાલી દીધા
હા,
અને બીજું કશું નહીં કરે.
પોતાના ગાડી કરી દેવું અમે.
હું કર્યું?
ભાઈ યાર,
હું પૈસા નું નહીં યાર, પૈસા
પૈસા આપતો.
હવે સરકાર યાર, સરકારનું કામ નહીં કરતા.
સરકારનું કામ કરીએ પણ પૈસા નહીં, પૈસા નહીં લેવાના.
આ બીજો હવે ઠંડી વાળા રૂમાલ બાંધી દઉં.
હા, બધી દો, બધી દો, વાંધો નહીં ચિંતા. આપણે બે હાથ આવો તો
હવે પેલા હું ચોર જેવો લાગુ એટલે.
રાત ના બધો બધો બધી દો, મુના નહીં પડતો.
ચાલો.
હા તો બધી દો. બાઈક દોડો યાર, ઠંડી બહુ હોય.
પતંગ નાખવા, પતંગ નાખવા, પતંગ નાખવા, એટલે પતંગ નાખવા.
ના, હું નહીં બેહવા તો બાઈક ને યાર.
સરકાર રૂપિયા.
હા, ઉડાડી પેલો ભૂખ થઈ.
તમે કહું કહેવું નહીં.
ના ના, હું બેહો ચિંતા કહી દઉં. પોલીસ વાળાને તો કહેવા, હું સરકારી અધિકારીમાં કોઈને ચોર આવે ને તો ચિંતા પાડી જ ઘાલવાના. બાઈક કાઢો ને તો વાંધો નહીં. પોલીસ વાળા તમે કશું જ નહીં કરો.
પણ એ ઓળખાણ ન્યારે તું બહારનું આપણે ને આપણા.
આપણા એ તો તમારે ભાઈ જોવાનું આવે.
હા, હવે ઉઠાડી મેલે પેલા કોઈ ખોટા નહીં એવું.
હા હા, એવું જ કરવાનું.
તો બાઈક આવવાનું જોજો, સાટાણા તું જોજો.
હા હા, બધું ખાઈ ગયા. તમારે ચશ્મા રાખો.
હા યાર, ના.
ના યાર, આ તો ચશ્મા આવે તો ચશ્મા આવે તો
કશો વસ્તુ ના આવે આપણને યાર.
કેમ ના આવે?
ના આવે, ઠંડી વાય.
એટલે અગિયાર અમને ભાઈ ના ચલાવવા કોઈ નહીં મળે.
ના હું ચલાવી લઉં.
બાઈક કાનું હોય, સરકારી અધિકારનું હોય, મારું
કેમ રાખો?
કોણ શું કરવું હોય? પકડી લેવા.
આ પકડી લેવા એટલે પકડી લેવા.
પોતા જ ચાલવાને તીન ચાર. હા જીગા,
પણ એમ નહીં, ત્યાં સાઈડમાં ઉભું રાખો, આપણે ફોન કરીએ કેટલે હોય રે.
એટલે મારા યાર ભાઈબંધો નહીં આ યાર, હું એકલો યાર, હું ને વર્દી પહેરી નહીં.
પણ હું નહીં બેઠો, પાછા ઉતારી મેળવાના.
તમારું નામ
ઓરિજિનલ ઠાકોર.
ઓરિજિનલ ઠાકોર અને તમારું લે
મારું ફટુકી ફટુકી ફટુકી. મારું નામ છે ફટુકી ફટુકી.
લાઈટ હોય યાર.
એ યાર ફોરમ એક જાતનું, એ ફોરમ દેખાય, આખું ફોરમ જ એ જાતનું હોય. આખું લાઇટિંગ કેવું દેખાય? લાઇટિંગ કેવું હોય ને ખાલી આમ લાઇટિંગ લાઇટિંગ.
હા, તો મેં ફોન માં સાઈડમાં કરો, આપણે ફોન કરીએ એમને.
હા હા, ફોન કરીએ એને. ના ના યાર, જવા દે જવા દે, વાંધો નહીં, જવા દો.
હા હા,
ક્યાં ફોરમ ઊભી રાખવી છે?
રાખો. એ તો મમ્મી રાખો.
આટલા ના ઊભી રખાય.
એ મારી પાર્લર આવો.
પાર્લરે
ચાલો બટી
એ ઈટો કરો તારી એ કીધા.
એ વ્યક્તિ લાવું.
એ બાઈક નંબર થઈ જાય.
તમે પેટ્રોલ તો રાખો.
યાર શું હે આપણે?
આ બાપા નડી ભાઈ
બરાબર ઠંડી થઈ ગઈ યાર.
તમે હારો એવું કરો યાર, બોલો
કપ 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 પી જાઓ કપ
શું થઈ? શરદી થઈ?
કપ પી જાઓ કપ.
એટલે શરદી થઈ?
લે કપ પી જાઓ મને.
કપ કપ થઈ ગઈ એમ તો યાર.
લે કપ પી જાઓ.
કપ ફેન થઈ ગયો કપ.
આવે તો બોલાય એડ્રેસ આવવા મળી હો.
ના ના, કાઢા ગુંજા કરી હું અમે યાર.
અને એટલે સાવ મળી કાકા.
હા હા
બરોબર લોકો નાખી
હા, ચાલુ ચાલુ. એ હવે
એ બરોબર નહીં, આપણે ગાડીઓ
બરોબર લોકો નાખો, લોકેશન આપણો લોકેશન નાખી લોકેશન આપણે બોલો ત્યાં નાખેલું આપણે બોલો.
બરોબર જાય ગાડીઓ.
હા હા, એટલામાં જ જોવા એવું લાગે.
આગળ વાગવાનું.
હા હા, સ્ટેન્ડ મારવાનો. હા હા, આટલે ઉભી રાખીને ફોન કરીએ.
ના લે દાદા, આખો લોકેશન નાખેલું હો.
ના ના યાર, લોકેશન નહીં.
લે લોકેશન
પેલા ફોન કરો તમે, એને ફોન કરો યાર.
એ લોકેશન નાખેલું હો.
ના ચાલે યાર લોકેશન.
ફોન કરો, ફોન કરો.
મારા બાઈક બંધ કરવા દો.
તમારામાં જ આવ્યો ને કરો ફોનમાં ફોન મેળવ્યું. કઈ પૈસા અહીંયા બહુ લાવે તો તાપી દેવાય. મેલું પોલીસ તો બેસે આપણે વાંધો.
બહુ લા પૈસા પૈસા નહીં આપવાના, પાછું લઈને આવવાનું બધું.
લે લેપટોપ નું દેખાય જો.
હલો, એ બંકાડો, એ હજ બંકાડો.
બોલો બોલો.
હલો, એટલે આ લોકેશન નાખી કે નીકળા જઈએ. હારું યારો, કાઢ્યો કાઢ્યું. એટલે તમે તો કહ્યું તમે પૈસા આપી દે. આખો ઠેલો ભરી પૈસા લાયા. હલે હાલો, એ હલે હાલો, બોલાવો, ફોન કાપી નાખ્યો એ માટે તું. ચાલો.
વાત કહું, વાત કહું, કઈ જાણું નહીં કીધું ને ખાલી વાંધો નહીં.
હા, ના ના,
ફોન બરોબર
બે ઓરિજિનલ ઠાકોર બે જાય.
ફોન ફોન કાઢવાનું જ રે.
હા હા, પાણી કાઢવાનું જ રે, પાણી કાઢવાની વાત કરો.
પણ પેલા બતાવ નહીં, નકર બીવાઈ જાય, નાહી જાડું કરવાનું કાઢું ની ટપકાઈ નાખો તો.
એ સાચી વાત, સાચી વાત.
તમે બેઠો બેઠો.
બાઈક
એટલે યાર પેટ્રોલ હક નહીં યાર. એટલે કોળી તો પારો યાર.
કોરી ચલાવવાનું ભૂલી ગયો તો યાર.
એટલે તમે યાર તોય પોલીસ વાળા બન્યા. પટકો રાખો ને.
એ લોકેશન
કાઢું તો ત્યારે આપણે મરી જવું યાર.
ચાલવા છે આજ તો ગમે તે થાય. પાણી નાખું તો માર જોઈ લો ખાલી, પોલીસ વાળો નહીં.
એ પીવા તો નહીં ના.
ના એમને મારે
એ વાત તો આવો તો
પરંતુ પાણી નહીં નાખો. તમે ટેન્શન નહીં લેવાનું. લે આવ્યો. ના ના, જવા દેવાનું બધું. ના ના, જવા દેવાની યાર, બેહી તમે. ના યાર, જવા દે. ના ના ના, જવા દેવાનું. ના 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 ના.
આગળ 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 વળવાનું હોય.
હા હા, એકાની વરવાનું હોય. ના ના, આવો આવો. આખો રોડ આવે છે, તમે જોવું હોય તો. આ રોડે રોડે આખું ને બિહાર એવો રોડ આવે. હા, ઉડાડો ઉડાડો. ત્યાં યાર બાઈક લઈ જાય. કોઈ મારવાનું
વાળો વાળો વાળો.
બીવાનું નહીં, મેં કીધું ના ખાલી હું બેહો એટલે તમારે બીવાનું નહીં.
અરે હવે આખો યાર
ઓય ઓય પેલા ઓય પેલા.
કાંઈ થોડું આગળ લે.
ના ના, આઈ બરોબર આઈ બરોબર.
ના, આગળ કમ્પ્લીટ. કમ્પ્લીટ.
રાહુલભાઈ, પેલા એમનો ફોન આવ્યો તો શું કર્યું?
એ પૈસા લઈને નીકળી જાય એટલે તાર કાકો એમની હેલ્થે આવી ગયા છે. હો, તું બચી જાય.
અત્યારે પૈસા આપણે પૈસા કીધા એટલે લઈને આવ્યા.
હો, કીધા એટલા જ. કત્તીક ઓછા હોય ને તો આને નહીં મોકલવાનો. અને એ લઈ લે ને એમને મારશું તો જુદા.
અને તે સાધન બાધન લઈને આવે એવું થાય લે.
પોલીસ તો લઈને નહીં આવે ને.
તો પોલીસ લઈને આવે તો શું વાંધો?
પોલીસ તો આ કાકા કહી દે કે પોલીસ લઈને ના આવે.
મારો ફોન હો પણ રિચાર્જ નહીં.
ના, તો તું ચૂપ જ રહેજે.
એ જીગાભાઈ, એમનો માણસ લેવા આવશે આપણને. એમનો માણસ લેવા આવશે આપણને.
લકો હે.
કાકા એના થાય પેલા તું જતા, હું રૂમાલ બધીને તો બેસી રહું અને એ આવ્યો ને તો મને બોલાય.
હા
પોલીસ ના ઉતરા ને તો તોડજે અને મને કહેજે અને મને લઈને ચડું.
હા, હા ટોપો જ લાવો.
લે, સારું નહીં, હું લઈ જઉં. એ બેસી જા.
સારું
લકો હે.
બોલો, હાથ બાત મેલાવાની અહીં ના આવો.
તાન
લેડો, હા પૈસા બતાવો પેલા,
હા રે, અમે ધોકું લઈ લઈએ હો.
હું બતા દઉં. આમ આ ખાલી આમ માથે તો ડરજો પડે. જો, આ ફોન પકડજો મારો ભાઈ.
લ્યો શેમાં ખીજામાં હાલ
આ પકડો કે એક નાખો, તમે પકડો એક પકડો, આ તમે પકડો. ખાલી જોઈ લો.
કોણ મેલે યાર મી ના.
ભાઈ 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 ભાઈ.
બતાવવાના નહીં, છોકરો બતાવવાનો પેલા અમારો.
હા
પૈસા બતાવો.
હા,
હા, ખાલી યાર બતાવો. જો બંધ જો યાર, બતા દે.
પૈસા નહીં બતા.
જો જો કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
આવો
જો બોલો તો માં કાઢું લેતા પેલા.
લેડો, તમે ચલો.
એક હાથે કાઢું ને હાથે પૈસા તે આગળ તો જાઓ.
એટલે હેડે હેડે.
રાહુલભાઈ એ લઈને આવું,
હા, સારું.
આ શું આવે ભાવ?
પૈસા પૈસા રેડી જ છે.
તો લાવો એક કોને પેલા જોવા દે. પૈસા બતાવો. નકલી પાછલી જોવો જોવા તો જો ને.
અરે મારે
ભાઈ પેલા પૈસા નહીં આયા હાથમાં હજુ તમારા.
ભાઈ કા
એ એક બે હવે
ચાલાકી ના કરશે નહીં આલો છે.
એ બંદૂક લાવો મારી, હેડો હવે. હું આયો પોલીસ વાળો.
આનું પોલીસ વાળો હો.
વાહ, એ રાહુલભાઈ,
બતારું.
એ પોલીસ વાળો તું જ છે?
હવે આઈ જા.
અરે અરે રાહુલભાઈ, બાપા!
બંદૂક લાવ મારી, મારી બંદૂક લાવ.
પૈસા લે હતા.
આને લાવ, આને લાવ.
ના ના, પૈસા લે.
બોલા ના ભાઈ, પકડો પકડો.
એ રાહુલભાઈ, એ બચાવ!
હા. એ
ઓય લોકો આને પાડી ઘાલું હા, માય ઘાલે આને.
તમે ઓળખતા નહીં હજુ અમને યાર.
ચોરી મેં લઈને
ભરાતીઓ ભરાતીઓ બરાબર ભરાતીઓ.
તમે ઓળખતા નહીં.
બારે.
જો
પેલાનું માસ્ક કાઢ, પેલાનું માસ્ક કાઢ, માસ્ક કાઢ, માસ્ક કાઢ.
બારે.
પેલા માસ્ક કાઢો.
બારે.
જો જો, માસ્ક કાઢો.
ના, પેલા ઉભા રહ્યો.
માસ્ક કાઢો.
કોનું મર્ડર થઈ જાય હો.
ભાઈ જુઓ પેલા.
બેન, મેકી દે ને, પાડી ઘાલું. આ પકડો.
ભાઈ આમુ જો, આમુ જો.
એ એ દાદાગીરી નહીં હો, દાદાગીરી નહીં, દાદાગીરી નહીં બેન.
હે.
હે.
એ બહુ નહીં, જુઓ તૂટી જાય. ઉભા રહ્યો. હાથ ઊંચા કરો,
છોડી
એ એ એ બોલવા નહીં, ચૂપ.
હાથ ઊંચા કરો.
એ ઉભો રે, નકર માય ઘાલું આને.
એ હાથ ઊંચા કરો, એ હાથ ઊંચા કરો,
ઉભો રે, ઉભો રે, ચૂપચાપ. હાથ ઊંચા કર, હાથ ઊંચા કર, હાથ ઊંચા કર,
એ હાથ ઊંચા કરો.
મેલ દે.
હાથ ઊંચા.